કાંકરેજ તાલુકામાં નવ કરોડ ઉપરના વિકાસના કામોનું આયોજન ન થતા ધારાસભ્ય અમૃતજી ઠાકોરની આગેવાની હેઠળ કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કાંકરેજ મામલતદાર વી એમ પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પટેલને આવેદનપત્ર આપ્યો હતો આવેદનપત્રમાં કાંકરેજ તાલુકાના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજના હેઠળ દરેક તાલુકાને વસ્તીના ધોરણે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે જે વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષને નવ કરોડ પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે પરંતુ સરકારના કહ્યા ગરા અધિકારીઓ દ્વારા ભેદભાવ અને કિન્ના રાખી સદર ગ્રાન્ટનું આયોજન આજ દિન સુધી કરવામાં આવ્યું નથી આયોજન કરવા સારુ જિલ્લાના પ્રભારી જિલ્લા કલેક્ટર એસડીએમ તેમજ તાલુકા વિકાસ અધિકારીને મૌખિક તેમજ લખિતમાં રજૂઆત કરવામાં આવી છતાં આયોજન કરવામાં આવેલ નથી અને સરકારના કહ્યા ગરા વહીવટી અધિકારીઓને કયો ગ્રહ નડી રહ્યો છે જેથી કરીને આયોજન ન કરી પ્રજાની પીડામાં વધારો કરી પ્રજાને વિકાસથી વંચિત રાખી રહ્યા છે અને પ્રજાનો દ્રોહ કરી રહ્યા છે જેથી સત્વરે તાલુકાનું આયોજન કરવામાં આવે અને કાંકરેજ તાલુકાનો વિકાસ થાય તેમ આવેદન પત્રમાં જણાવ્યું હતું તાલુકા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ અમારા સૌ અગ્રણી આગેવાનો સર્વ સમાજના કોંગ્રેસના અગ્રણી આગેવાનોએ મામલેદારસિંહને આવેદનપત્ર આપ્યું છે તાલુકાનો વિકાસ જે નવ કરોડનો રૂધાઈ રહ્યો છે તે વિકાસ ને કોણ અટકાવી રહ્યો છે કોના કહેવાથી અટકાઈ રહ્યો છે એ બાબતનું અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને આદરપૂર્વક વિનંતી કરી છે કે તાલુકાની ભોળી પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરે ભારતીય જનતા પાર્ટી તાલુકાની ભોળી પ્રજા ઉપર જે જુલમ કરી રહ્યા છે જુલમ કરવાનું બંધ કરે આ નવ કરોડ રૂપિયા એ કાંકરે તાલુકાની જનતાના ટેક્સના પરિવર્તન રૂપે આવેલી આ રકમ છે આ રકમ કોઈની જાગીરી નથી એટલે રોકાઈ રાખ્યા છે પણ હું આપણા ટીવી મીડિયાના માધ્યમથી સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાનો કાકેરજ તાલુકાનો વિકાસ કઈ રીતે નોંધાય કાકેર તાલુકાની જનતા કઈ રીતે પીડિત સમસ્યાની અંદર હર અમશ રાય એ બાબતની નિમ્ન કક્ષાની રાજનીતિ રમી રહ્યા છે ત્યારે જે પ્રકાર જે પ્રકારે આજે આવેદનપત્ર આપ્યું છે આગળની શું રણનીતિ છે અમે વિનંતી આગ્રહપૂર્વક કરી છે કે અમારું આ આવેદનપત્ર માન્ય કલેક્ટરસ્રી આગળ પહોંચાડવામાં આવે અને નવ કરોડના આયોજનની અંદર ધારાસભ્ય તરીકે અમારી સહમતી લેવામાં આવે અમે કોમ્પ્રોમાઇઝ માઇન્ડવાળા વિચારધારા સાથે જોડાયેલા છીએ અમે સહમતિ સાથે તાલુકાનો વિકાસ રૂંધાય સાથે બેસીને આયોજન કરવાવાળા અમે વ્યક્તિઓ છીએ પણ અમને વિશ્વાસમાં લઈને આયોજન કરીએ એવી વિનંતી કરી છે અને આયોજન વહેલી તકે કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી આગળ હજારોની સંખ્યામાં પ્રત્યેક ધરણા પર ઉતરતા અમને વાર નહીં લાગે